નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સંચાલિત પક્ષીવિદ ડોક્ટર સલીમ અલી ઉર્દુ પ્રાથમિક શાળા ક્રમાંક 231, કમરુનગર, લિંબાયત, સુરત તેમજ મીઠીખાડી વોર્ડ ઓફિસ, લિંબાયત, સુરતના સંયુક્ત પ્રયાસોથી નશામુક્તિ અંગે જાગૃતિ લાવવા માટે એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું.
નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત આયોજિત આ રેલીમાં શાળા અને મીઠી ખાડી વિસ્તારના અધિકારીઓ, સામાજિક આગેવાનો અને મહાનુભાવો સહભાગી બન્યા. મીઠી ખાડી અધિકારી શ્રી સોપારીવાલા અને દિનેશ સાહેબ સહિત શાળાના આચાર્ય શ્રી કાઝી મોહમ્મદ નફીસ સાહેબ અને અન્ય શિક્ષકોએ રેલીને નેતૃત્વ આપ્યું. આ રેલી દ્વારા નશા અને નશીલા પદાર્થોના ઉપયોગથી થતા સ્વાસ્થ્ય અંગેના ગંભીર જોખમો અને બીમારીઓ વિશે લોકોને જાગૃત કરવામાં આવ્યા. વિશેષમાં તમામ વયના લોકોને નશા ન કરવા માટે પ્રેરણા આપવામાં આવી. રેલીનું આયોજન શાળા અને મીઠી ખાડી વોર્ડ ઓફિસના સંયુક્ત માર્ગદર્શન હેઠળ શ્રી કાઝી મોહમ્મદ નફીસ અને શ્રી અતુલભાઈ સોપારીવાલા સાહેબના સફળ માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું.